તો સમાચારોમાં આગળ વધી ધોરાજી ખાતે નવા taluka સેવા સદનમાં પ્રાંત કચેરી તેમજ મામલતદાર કચેરી સહિત વિવિધ કચેરીઓ કાર્યરત થઈ ચૂકી છે. ત્યારે ટ્રેઝરી ઓફિસ હાલ પણ દરબારગઢમાં કાર્યરત છે. જે કચેરી taluka સેવા સદનમાં ફેરવવાની માંગણી સાથે ધોરાજી પેન્શનર મંડળના ભરતભાઈ ભલોડિયા સહિત સભ્યોએ માંગણી કરી. આ સંદર્ભે આવેદનપત્ર પ્રાંત કચેરી ખાતે પાઠવ્યું હતું. પેન્શનર મંડળના સભ્યોએ જણાવેલ કે દરેક પેન્શનરને દર મહિને કામકાજ સબ ટ્રેઝરી ઓફિસ પર જવું પડે છે. ત્યાં ઓફિસ ઉપરના માળે આવેલી છે, પગથિયા પણ એકદમ સાંકડા છે. પેન્શનર મોટી ઉંમરના હોય આવી સ્વાભાવિક છે, તેમને કચેરીમાં ઉપર જવા માટે તકલીફ પડે છે. ખાસ કરીને વિકલાંગ પેન્શનરને ખૂબ જ મુશ્કેલી વેઠવી પડે છે. આથી ટ્રેઝરી કચેરી taluka સેવા સદનમાં ફેરવી અમારી માંગણીને સંતોષવામાં આવે. તો પેન્શનરો દ્વારા આવેદનપત્ર આપી માંગ કરવામાં આવી છે કે જે ટ્રેઝરી કચેરી છે એ taluka સેવા સદનમાં ફેરવી અને જે પેન્શનર છે એ લોકોને પડતી મુશ્કેલીઓ નિવારવામાં આવે એવી માંગણી કરી છે. વૃદ્ધ અને વિકલાંગ પેન્શનરોને પડતી મુશ્કેલી દૂર કરવા માટે આ પ્રકારે માંગણી કરવામાં આવી છે.
મારું નામ ભરતભાઈ બાવનજીભાઈ ભાલોડિયા છે.
સાહેબ, આજે શું આવેદનપત્ર આપીને રજૂઆત કરી, શું છે તમારો પ્રશ્ન?
અમે નિવૃત્ત કર્મચારીનું ધોરાજી તાલુકાનું મંડળ હલાવીએ છીએ અને અમારા મંડળમાં લગભગ બારસો જેટલા સભ્યો નોંધાયેલા છે. નોંધાયેલા સિવાયના પણ ઘણા બધા સભ્યો નિવૃત્ત કર્મચારી તરીકે છે ધોરાજી તાલુકાના. અને અમારે ધોરાજી તાલુકાના નિવૃત્ત કર્મચારીને જૂની જે અમારી ટ્રેજરી ઓફિસ છે એમાં પગથિયા વાંકાચૂકા અને ઉપર ચડવું પડે છે. અમે બધા વયોવૃદ્ધ છીએ, એટલે અમારી માગણી એટલી જ છે કે નવા બંધાયેલા બિલ્ડિંગની આ બિલ્ડિંગની અંદર અમારી ટ્રેજરી ઓફિસનો સમાવેશ કરે તો અમારે સહેલું પડી જાય અને અમે બધા વૃદ્ધાવસ્થાએ ત્યાં અમારે ઉપર પગથિયા ચડવા ના પડે ને અવારનવાર અમારે આ ઓફિસની મુલાકાત લેવી પડી છે. નોમિનેશન માટે, હયાતી માટે બધા અમારે લગભગ વર્ષમાં બે પાંચ વખત તો ઓફિસની મુલાકાત લેવી પડે છે. એ સિવાય ટ્રેજરી ઓફિસર બોલાવે તો પણ અમારે જવું પડે છે. પણ અમારી ઉંમરને કારણે આ ઓફિસ જો અહીંયા સેવા સદનમાં લઈ લઈએ તો અમને હળવું થઈ જાય અને અમે આ સરકારશ્રીનો આભાર માનીએ.